બે શબ્દ મેં તમને વારંવાર કીધા, આજે છેલ્લી વાર કહું છું. એક શબ્દ છે સાધના અને બીજો શબ્દ છે સમાધિ. સાધના સ્થળ અને કાળને બંધાય છે. સમાધિ 24 આવર્સ. સામાયિક કરો છો ને ત્યારે તમે સાધનામાં છો.
જી.
ઓકે?
જી સાહેબ.
ભગવાનની પૂજા કરવા જાઓ દેરાસરમાં ત્યારે તમે સાધનામાં છો. તમે 24 આવર નથી પૂજા કરતા, નથી સામાયિક કરતા, નથી પ્રવચન સાંભળતા, નથી પ્રતિક્રમણ કરતા, નથી સ્વાધ્યાય કરતા, 24 કલાક સાધના નથી રાખી શકાતી, પણ 24 કલાક સમાધિ તો રાખી શકાય નહીં, રાખવી પડશે.
રાખી શકાય.
એક મિનિટ માટે પણ સમાધિને ચૂકી ગયા, ખબર નહીં એ જ વખતે પરલોકનું આયુષ્ય બંધાય, તમે સદગતિને ચૂકી ગયા. 24 મલ્ટીપ્લાય 7, 24 બાય 7ના ગુણાંકમાં તમારી સમાધિ તમારે સાચવવાની છે. તપ કરો એ સાધના છે, પણ તપ કર્યા પછી તમારી આસક્તિ છૂટી જાય એ સમાધિ છે. તપ કેટલા દિવસ? 72 દિવસ. સીધી તપ 44 દિવસ, વર્ષી તપ 400 દિવસ. લાઈફ ટાઈમ તો આપણે કોઈ તપની અંદર નથી રહેતા ને. તપ કરો છો ત્યારે તમે સાધનામાં છો. તપ પૂરો થઈ ગયા પછી પણ તમારા પારણા ચાલે, એની અંદર તમારી આસક્તિ ખતમ થઈ જાય તો સમજજો તમે સમાધિમાં છો. 5 લાખ, 25 લાખ, 50 લાખ રૂપિયાનું દાન આપો છો ને, એક સાધના છે, પણ એ સાધનાની સાથે પરિગ્રહ ઉપરની તમારી આસક્તિ ઘટી જાય ને એ સમાધિ છે. 5 લાખ રૂપિયા આપ્યા પછી પણ તમારો અહંકાર જો માજા મૂકી દેતો હોય તો તમારી પાસે સાધના છે, સમાધિ નથી. તમે યાદ કરો, બરાબર છે કે ભાઈ મારા જીવનની અંદર મેં આ સુકૃતનો લાભ લીધો, આ સુકૃતનો લાભ લીધો, અનુમોદના માટે બરાબર છે, અહંકાર માટે નહીં. આપણે ના લીધો હોત તો કોઈ લાભ ના લે, અહંકાર. અને ગઈકાલે કીધું એમ સંઘે અમને લાભ આપ્યો, આ તમારી અનુમોદના છે. સમાધિ અનુમોદના કરાવે છે. કષાયો અહંકાર, આસક્તિ અહંકાર કરાવે છે. સાધના ચિકાર કરવા છતાં પણ જો સમાધિ નહીં હોય તો સાધના સરવાળે શૂન્ય બની જશે. અને સાધના ભલે થોડી કરી હશે પણ સમાધિ જો 24 કલાકની હશે એ સાધનાના ગુણાકાર થઈ જશે.
પૈસાના ગુણાકાર થાય એમાં તમને રસ છે? તમારી સાધનાના ગુણાકાર થાય એમાં તમને ઇન્ટરેસ્ટ ખરો? ભગવાનના શાસનમાં લંબાઈ અને પહોળાઈ મહત્વની વાત નથી, ભગવાનના શાસનમાં ઊંડાણ મહત્વનું છે. 5 હાથી, 15 ઘોડા, 20 રથ, એમ કરીને વરઘોડાની લંબાઈ તો વધારી શકાય છે, પણ એની અંદર જો 500 માણસ સંઘનું ના હોય તો એ સંઘની શોભા ખરી? આપણે લંબાઈ અને પહોળાઈમાં બહુ જ લાંબા અને પહોળા થયા, આપણી ડેપ્થ ઘટતી જાય. સાધના એ લંબાઈ અને પહોળાઈ છે, સમાધિ એ ઊંડાઈ છે.